શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ 28 મે 2025થી લઈને તારીખ 25 જૂન 2025 સુધી ચાલતો જ્યેષ્ઠ માસના મહાત્મ્ય વિશે જાણીશું તથા આ માસમાં આવતા વ્રત ત્યોહારની જાણકારી પણ લેશું અને શું કરવું, શું ન કરવું, આ માસના ઈષ્ટદેવ કોણ છે, આ માસમાં આપણે કયા દેવતાની પૂજા કરવાથી લાભની પ્રાપ્તિ થાય છે તે સર્વે કાંઈ જાણીશું. જો આપના આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોક એકનાથમ સર્વલોક એકનાથમ. બોલો જગતગુરુ ભગવાન શ્રી નારાયણ શ્રી કૃષ્ણની જય. મિત્રો, જ્યેષ્ઠ માસ કે જે જ્યેષ્ઠા નક્ષત્રથી યુક્ત પૂર્ણિમા હોય છે, માટે આ માસનું નામ જ્યેષ્ઠ માસ, jeth maas રાખવામાં આવ્યું છે. તથા જ્યેષ્ઠનો અર્થ થાય છે મોટા, જેને આપણે ઘરમાં સૌથી મોટા હોય તેને જ્યેષ્ઠ વ્યક્તિ કહીએ છીએ. માટે આ માસને પણ સૌ માસમાં જે 12 માસ છે તેમાં મોટો માસ કહેવાય છે. આ માસમાં ખાસ કરીને ગરમીનું પ્રમાણ પ્રકોપ વધુ હોય છે. સૂર્યનારાયણ દેવ અત્યંત પ્રકાશમાન તેજોમય રહે છે. નદી તળાવ પણ સુકાઈ જાય છે. આ માસમાં જલનું વિશેષ મહત્વ હોય માટે નારાયણ કે જે જલના દેવતા છે, વરુણ દેવતા છે, તેમની પૂજા થાય છે. આ જ્યેષ્ઠ માસમાં મંગળદેવ શ્રી હનુમાનજીની પૂજાનું પણ ખાસ વિધાન છે. સૂર્યનારાયણ દેવની પૂજા કરવામાં આવે છે, જલ અર્પિત કરવામાં આવે છે. કારણ કે વરુણદેવ જલના દેવતા છે તો સૂર્યદેવ અગ્નિના દેવતા છે, માટે જલનું વિશેષ મહત્વ હોય. આ માસમાં ganga dashahara પણ આવે છે. આપણે નદીઓને પણ માતા કહીને બોલાવ્યા છે. ગંગા મૈયાનું પૂજન આ માસમાં થાય છે, એમ જલનું પણ પૂજન આ માસમાં થાય છે. ગ્રહ દોષ મુક્તિ પ્રાપ્ત કરવા માટે આ માસમાં ખાસ કરીને જલના દાનનું ઘણું મહત્વ છે. એટલા માટે જ નિર્જળા એકાદશી, ganga dashahara પણ આ માસમાં ખાસ અને ઉત્તમ ત્યોહાર તરીકે ઉજવવામાં આવે છે. મા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવા માટે આ જ્યેષ્ઠ માસ ઉત્તમ છે. આ માસમાં વૃક્ષ છોડને જલ અર્પિત કરવાથી પણ રક્ષા કરવાથી કષ્ટો નાશ પામે છે. આ ઉપરાંત જલની વ્યવસ્થા પશુ પક્ષી માટે પણ કરાય છે. કહેવાય છે કે જ્યેષ્ઠ માસમાં જે જલનું દાન કરે છે તેને અકાલ મૃત્યુનો ભય સતાવતો નથી.
તથા દરેક પાપોમાંથી મુક્તિ મળે છે. અંતે સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય છે. આ જ્યેષ્ઠ માસમાં ભગવાન નારાયણનું પૂજન થાય છે, શ્રી કૃષ્ણની પૂજા થાય છે તથા ભગવાન નારાયણનું ત્રિવિક્રમ સ્વરૂપ કે જે ભગવાન વામનદેવનું સ્વરૂપ મનાય છે, જેમનો એક પગ ધરતી, આકાશ, પાતાળને માપે છે, એ સ્વરૂપ છે જે નારાયણનું, તેની પૂજા થાય છે. મહાભારતના અનુશાસન પર્વમાં જ્યેષ્ઠ માસ વિશે ઉલ્લેખ છે કે જેઠ મહિનામાં જે મનુષ્ય એક સમય ભોજન કરે છે તે ધનવાન થાય છે, ઐશ્વર્યને પ્રાપ્ત કરી શકે છે, એવો મહિમા આ જેઠ માસનો છે. આ જેઠ મહિનામાં સ્નાન કરવાનું, તલ અને જળના દાન કરવાનું મહત્ત્વ છે. સાથે જ એક જ સમયે ભોજન કરવાનું પણ મહત્ત્વ છે. આ મહિનામાં વ્રત અને તહેવાર પ્રમાણે જળ અને વૃક્ષની પૂજા કરવી જોઈએ. ઋષિમુનિઓએ પર્યાવરણની રક્ષાને ધ્યાનમાં રાખીને આ મહિનાના વ્રત અને તહેવારની યોજના કરી છે. ત્રિવિક્રમ દેવતાની પૂજા કરવાથી દુશ્મનો પર વિજય પ્રાપ્ત થાય છે અને જીવનમાં રહેલ દોષ પણ શાંત થાય છે. બલિરાજાના ઉદ્ધાર માટે ભગવાને જ્યારે શ્રી વામન દેવનું રૂપ ધારણ કર્યું હતું અને ત્રણ પગલામાં ધરતી, આકાશ, પાતાળ માપી લીધા હતા. શ્રી વામન ભગવાનનું નામ પડ્યું ત્રિવિક્રમ. ભગવાન શ્રી રામ, ભગવાન શિવજી અને શ્રી હનુમાનજીનું ત્રણ સ્વરૂપ પણ અમુક જગ્યાએ બતાવવામાં આવ્યું છે, જેને ત્રિવિક્રમનું સૂક્ષ્મ સ્વરૂપ કહેવાય છે. એમ આ ત્રિવિક્રમનું સ્વરૂપ છે તે જ્યેષ્ઠ માસમાં પૂજનીય છે. ભગવાન નારાયણના ઘણા સ્વરૂપ છે, જેઓ પોતાના ભક્તો માટે તેઓ વિવિધ સ્વરૂપ લઈને ઉદ્ધારક બનીને, મુક્તિદાતા બનીને આ ધરતીલોક ઉપર જન્મ લે છે. જેમાં ભગવાને ઉગ્ર, સર્વ, ભગવત અને નારાયણ સ્વરૂપે ભક્તોને દર્શન આપ્યા છે. જેમાં મત્સ્ય અવતાર છે, વરાહ અવતાર છે, વામન અવતાર છે, રામ અવતાર છે, બુદ્ધ અવતાર, કુર્મ અવતાર, નૃસિંહ અવતાર, પરશુરામ અવતાર, કૃષ્ણ અવતાર, કલ્કી અવતાર. ભગવાન નારાયણના કોઈ પણ સ્વરૂપની પૂજા કરી શકાય છે. આ જ્યેષ્ઠ માસનું મહત્ત્વ એટલું છે કે જે લોકો જરૂરિયાતમંદને જો વસ્ત્ર, છત્રી, અનાજ, ધનનું દાન આપે તો તેના સર્વે પાપ નષ્ટ થાય છે. ગૌશાળામાં જઈને લીલું ઘાસ, ગાયની દેખભાળ કરવી, ધનનું દાન કરવું, માટલામાં પાણી ભરીને દાન કરવું તથા જાહેર સ્થળોએ પરબ બંધાવવું, આ બધા કાર્યો શુભ માનવામાં આવ્યા છે. જેઠ મહિનામાં સવારે સ્નાન આદિથી પરવારીને સૂર્યનારાયણને જળ ચઢાવવું જોઈએ. જળ ચઢાવતી વખતે ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ.
સૂર્ય પૂજા કરીને આપણા ઘરના મંદિરમાં આપણા ઈષ્ટદેવની પૂજા આરાધના કરવી જોઈએ અથવા તો બહાર મંદિરે જઈને ભગવાન નારાયણની લક્ષ્મી સહિત પૂજા કરવી જોઈએ. પૂજામાં દક્ષિણાવર્તી શંખથી ભગવાનને અભિષેક કરવો જોઈએ. શંખમાં કેસર મિશ્રિત જળ ભરીને ભગવાનને ચડાવવું જોઈએ. આ જેઠ મહિનામાં ઠંડા પાણીથી બાલ ગોપાલનો અભિષેક કરવો જોઈએ. ભગવાનને ચંદનનો લેપ કરાવી શકાય છે. ભગવાનની સામે મંત્ર જપ કરાય છે, જે આપણા ઈષ્ટ મંત્ર હોય એ પ્રમાણે, અથવા વિષ્ણુ સહસ્ત્ર નામ, ગીતાજીનો પાઠ તો હોય જ છે. ભગવાન વિષ્ણુને માખણ, મિશ્રી, મીઠાઈ, કેળાનો ભોગ લગાવવો. નૈવેદ્યમાં તુલસી પત્ર ચઢાવવાથી સર્વે પાપ નષ્ટ થાય છે. જે લોકો આ મહિનામાં ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તથા અનાજનું દાન કરે છે અને અનાજને ત્યાગ કરે છે, એટલે કે આખો માસ અનાજ ગ્રહણ કરતા નથી, જરૂરિયાતમંદની સેવા કરે છે, સૂર્યાસ્ત પછી તુલસી માતાજીની સામે દીપ પ્રગટાવે છે તથા પરિક્રમા કરે છે, તેની ઉપર ભગવાન નારાયણની સદૈવ કૃપા રહે છે. એવું મહત્વ છે આ જેઠ માસનું. ગ્રંથો પ્રમાણે જોઈએ તો જેઠ માસમાં દિવસે સુવાની મનાઈ ફરમાવવામાં આવી છે. શારીરિક પરેશાની અથવા અન્ય સમસ્યા હોય, વૃદ્ધ હોય, રોગી હોય, ગર્ભવતી મહિલા હોય તો તેઓ લગભગ દિવસના 48 મિનિટ સૂઈ શકે છે, આરામ કરી શકે છે. સૂર્યોદય પહેલાં સ્નાન કરીને સંપૂર્ણ મહિનામાં જળનું દાન કરવાથી આ મહિના સંબંધી કોઈ દોષ હોય અથવા જીવનમાં ગ્રહ સંબંધી કોઈ દોષ હોય, વરુણ દેવતા સંબંધી કોઈ દોષ હોય તે દૂર થાય છે. આ મહિનામાં જળનો બગાડ ન કરવો જોઈએ, નકર કહેવાય છે કે વરુણ દેવતા નારાજ થઈ જાય છે, જળ સંબંધી રોગ ઉત્પન્ન થાય છે. આ મહિનામાં એટલે કે જ્યેષ્ઠ માસમાં રીંગણા ખાવા ન જોઈએ. આયુર્વેદ પ્રમાણે રીંગણા એ વાત રોગ અને ગરમી વધારનાર છે, માટે જ્યેષ્ઠ માસમાં રીંગણાને ત્યાગ કરવા જોઈએ. આ જ્યેષ્ઠ માસમાં તલનું દાન ઉત્તમ માનવામાં આવ્યું છે. ભગવાન નારાયણને પણ પ્રિય છે. સ્વાસ્થ્ય સુખની પ્રાપ્તિ થાય છે. જ્યેષ્ઠ મહિનાના સ્વામી મંગળદેવ છે, માટે આ મહિનો હનુમાનજીને પણ સમર્પિત છે, મંગળદેવને સમર્પિત છે. આખા માસમાં હનુમાનજીની પૂજા સેવા કરાય છે. મંગળ સંબંધી કોઈ સમસ્યા હોય અથવા તો માંગલિક જે લોકો છે, જે ભાઈ બહેનો માંગલિક હોય, તેઓ પણ આ મહિનામાં હનુમાનજીની કે મંગળ દેવતાની પૂજા કરીને પરેશાનીમાંથી મુક્તિ પ્રાપ્ત કરી શકે છે. જેમના લગ્ન થતા ન હોય, વિવાહમાં બાધા આવતી હોય, અથવા વિવાહ સંબંધી કોઈ પણ સમસ્યા હોય તો આ માસમાં ભગવાન મંગલદેવની પૂજા થાય છે, જે ઉજ્જૈનમાં નિવાસ છે ભગવાન મંગલદેવનો. મંગલદેવનું પૂજા કરીને સ્તોત્ર પાઠ કરી શકાય, ઋણ મુક્તેશ્વર સ્તોત્રનો પાઠ કરી શકાય, સાંભળી શકાય. Hanuman ચાલીસાનો પાઠ, સુંદરકાંડનો પાઠ, Hanuman બાહુકનો પાઠ કરી શકાય, સાંભળી શકાય છે. આમ કરવાથી પણ મંગળ સંબંધી કોઈ પણ સમસ્યા હશે તે શાંત થશે. આ જ્યેષ્ઠ મહિનામાં હનુમાનજીની પૂજા આરાધના કરવાથી સર્વે મનોકામના પૂર્ણ થાય છે. માનવામાં આવે છે કે આ જ માસમાં એટલે કે જ્યેષ્ઠ માસમાં હનુમાનજી પોતાના પ્રભુ શ્રી રામજીને મળવા ગયા હતા, માટે આ મહિનો વિશેષ Hanuman કૃપા માટે બતાવવામાં આવ્યો છે. માતા મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવા નિત્ય માતા મહાલક્ષ્મીની કે શ્રીયંત્રની પૂજા આપણા ઘરના મંદિરમાં કરવી જોઈએ અથવા તો શુક્રવારનું વ્રત પણ રાખી શકાય છે. આમ કરવાથી માતા મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. જીવનશૈલીમાં અનુશાસિત રહેવાથી પણ, ઘરમાં ચોખ્ખાઈ રાખવાથી માતા મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. આ માસમાં બહાર અથવા છત ઉપર, અગાસી ઉપર, ગેલેરીમાં જ્યાં પણ યોગ્ય જગ્યા હોય ત્યાં પશુ પક્ષી માટે પાણીની વ્યવસ્થા અવશ્ય કરવી જોઈએ. આમ કરવાથી ગ્રહ દોષ સમાપ્ત થાય છે. જે લોકોની કુંડળીમાં બુધ અને શનિ ખરાબ છે અથવા અશુભ ફળ આપે છે તેઓ જ્યેષ્ઠ માસમાં આ કાર્ય એટલે કે પક્ષીઓની સેવા, પશુની સેવા અવશ્ય કરે. આ ઉપરાંત ધાર્મિક દ્રષ્ટિએ પણ આ જ્યેષ્ઠ માસ ઉત્તમ છે. આ જ્યેષ્ઠ માસમાં કહેવાય છે કે વધુને વધુ પાણી પીવાથી સ્વાસ્થ્ય લાભ પ્રાપ્ત થાય છે અને આ માસમાં બીલી પત્રનું સેવન અથવા બીલીનું જે ફળ છે તેનું સેવન કરવાથી રોગમાંથી મુક્તિ મળે છે. આ જ્યેષ્ઠ માસમાં મંદિરોમાં અથવા જરૂરિયાતમંદને અથવા તો કોઈ પણ બ્રાહ્મણને આપણે સીધું સામગ્રી દઈએ ત્યારે તલનું દાન કરવાથી અકાલ મૃત્યુથી રક્ષા પ્રાપ્ત થાય છે. માટે આખા જ્યેષ્ઠ માસમાં ધાર્મિક દ્રષ્ટિએ જોઈએ તો તલનું દાન જ ઉત્તમ છે. આ જ્યેષ્ઠ માસમાં એક ખાસ કાર્ય એ છે કે ભગવાન નારાયણ લક્ષ્મી સહિત પૂજા કરીએ, સાથે સાથે ભગવાન મહાદેવની પૂજા આરાધના કરવાથી પણ સર્વે કષ્ટ મટે છે. ભગવાન મહાદેવના મંદિરમાં જઈને, શિવાલયમાં જઈને અથવા આપણા ઘરના મંદિરમાં પણ જો નાનું શિવલિંગ રાખેલું હોય તો નિત્ય શિવજી ઉપર જલધારા અવશ્ય કરવી. આમ કરવાથી પણ શાંતિ પ્રાપ્ત થશે. ચંદ્ર સંબંધી કોઈ સમસ્યા હશે તો તે દૂર થશે. આ ઉપરાંત શિવજીનો મહામંત્રનો જપ કરી શકાય છે, મૃત્યુંજય મંત્ર ઓમ રામ રામાય નમઃ, અને હનુમાનજીનો મંત્ર છે શ્રી રામદૂતાય નમઃ. આ મંત્રનો જપ કરી શકાય છે.
માતા દેવી દુર્ગાને પ્રસન્ન કરવા, કુળદેવીની કૃપા પ્રાપ્ત કરવા માટે ઓમ દુમ દુર્ગાય નમઃ મંત્રનો જાપ કરી શકાય છે. નિત્ય એક માળા પણ જપી શકાય છે, જેવી જેની શ્રદ્ધા ભક્તિ એ પ્રમાણે. આ મંત્ર જપ કરીને ત્યારબાદ આપણા ઈષ્ટદેવનું ધ્યાન કરવું જોઈએ. માં એકાગ્રતા વધે છે અને મન એ નિર્મળ થાય છે. આ જ્યેષ્ઠ મહિનામાં બની શકે તો કોઈ પણ એક તીર્થની યાત્રા અવશ્ય કરવી જોઈએ. ગરમીના દિવસોમાં ઉત્તરાખંડના ચાર ધામની યાત્રા ભક્તો કરે છે. કેદારનાથ, બદ્રીનાથ, ગંગોત્રી, યમનોત્રીની યાત્રા. આ ઉપરાંત આપણા કોઈ પણ આજુબાજુના સ્થળોએ પણ યાત્રાધામ હોય ત્યાં યાત્રા કરવાથી પણ પુણ્ય લાભ પ્રાપ્ત થાય છે. હવે આપણે જાણી લઈએ કે આ માસમાં કયા શુભ ત્યોહાર મુખ્ય મુખ્ય રૂપે છે. તો જ્યેષ્ઠ માસ શરૂઆત થાય છે ત્યારથી જ, એટલે કે જ્યેષ્ઠ સુદ એકમથી જ ganga dashahara શરૂ થાય છે. માતા ગંગાની પૂજા આરાધના 10 દિવસ સુધી થશે. ત્યારબાદ રંભા ત્રીજ આવે છે, વિનાયક ચતુર્થી આવે છે અને અરણ્ય ષષ્ઠી, સ્કંદ ષષ્ઠી પણ આવે છે, દુર્ગાષ્ટમી આવે છે તથા જ્યેષ્ઠ સુદ નવમીના દિવસે ganga dashahara સમાપ્ત થાય છે, ગંગાજીનું પૂજન થશે. નિર્જળા એટલે કે ભીમ એકાદશી આવે છે. રૂકમણીજીનો વિવાહ પણ આ જ માસમાં એ તિથિ આવે છે. ત્યારબાદ ભક્ત સંત kabir Jayanti પણ આવે છે, વટ સાવિત્રી પૂર્ણિમા આવે છે તથા સંકષ્ટી ચતુર્થી વ્રત અને કાલાષ્ટમી તથા યોગીની એકાદશી અને દર્શ અમાવસ્યા, જ્યેષ્ઠ માસની અમાવસ્યા. આમ આખો માસમાં શુભ ત્યોહાર, મંગલમય ત્યોહાર કોઈ હોય તો તે છે ગંગાજીના દશેરા, જે ખૂબ ભાવથી પ્રેમથી ભક્તો ઉજવશે. માં ગંગાજી કે જે પવિત્ર દાયિની, માનું જળ એટલું પવિત્ર છે કે તેનું ગંગા નામ સ્મરણ કરવા માત્રથી પણ મન પવિત્ર થાય છે, નિર્મળ થાય છે. એવા ગંગા માતાજીની પૂજા સેવાના દિવસો શરૂ થશે. મનુષ્યના ઉદ્ધાર માટે માતા ગંગા સ્વર્ગમાંથી પૃથ્વી ઉપર આવ્યા. ગંગાજીનું પૂજનની પરંપરા જે શરૂ થઈ છે, માન્યતા છે કે આ શુભ તિથિ પર ગંગાજીમાં સ્નાન કરવાથી સર્વે પાપ નષ્ટ થાય છે અને અંતે મુક્તિ પ્રાપ્ત થાય છે. એવા આ ganga dashahara છે. આ 10 દિવસ ઘણા ઉત્તમ છે. ત્યારબાદ મુખ્ય ત્યોહાર આવે છે નિર્જળા કે ભીમ એકાદશી. પુરાણોમાં નિર્જળા એકાદશીના વ્રતને ઘણું મહત્વ બતાવવામાં આવ્યું છે. આ વ્રતમાં પાણી પીવાનું પણ વર્જિત માનવામાં આવ્યું છે, માટે તેને નિર્જળા એકાદશી કહેવાય છે. આ વ્રતમાં ભગવાન નારાયણની પૂજા આરાધના કરીને ભક્તો મુક્તિ પ્રાપ્ત કરી શકે છે.
24 એકાદશીઓમાં આ જે એકાદશી છે, જેને ભીમી ગ્યારસ કહેવાય છે કે જેને નિર્જળા એકાદશી કહેવાય છે, તે ઉત્તમમાં ઉત્તમ પુણ્ય આપનાર છે. આ ઉપરાંત મુખ્ય જ્યેષ્ઠ માસનો એક ત્યોહાર, એક તિથિ છે, તે છે પૂર્ણિમાની તિથિ. આ પૂર્ણિમાના દિવસે વટ સાવિત્રી પૂર્ણિમાનું વ્રત પણ થાય છે. જો કે અમુક જગ્યાએ અમાવસ્યાની તિથિએ પણ આ વ્રત થાય છે. વટ અર્થાત વડનું ઝાડ, તેની પૂજા થાય છે. સૌભાગ્યવતી મહિલાઓ 16 શૃંગાર કરીને વટવૃક્ષની પૂજા કરે છે, જેથી તેમના પતિનું આયુષ્ય વધે અને પોતે સૌભાગ્યવતી રહે. આ જ્યેષ્ઠ માસની વદ પક્ષની એકાદશી એટલે યોગીની એકાદશી. આ એકાદશી સર્વે પાપોને હરનાર છે. યોગીની એકાદશીનું વ્રત એ ત્રણેય લોકોમાંથી મુક્તિ પ્રદાન કરનારું છે. ભગવાન કૃષ્ણ માટે આ વ્રત કરાય છે. નારાયણને પ્રિય એવું આ યોગીની એકાદશીનું વ્રત કરવાથી 88,000 બ્રાહ્મણોને ભોજન કરાવ્યા બરાબરનું પુણ્ય પ્રાપ્ત થાય છે.
આ જ્યેષ્ઠ માસમાં કયા મંત્રનો જપ કરવો જોઈએ? આ માસમાં ગાયત્રી મંત્ર સૂર્યનારાયણને અર્ઘ્ય આપતા વખતે અવશ્ય જપવો જોઈએ. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. આ ઉપરાંત આ માસમાં ખાસ કરીને ભગવાન નારાયણની પૂજા થાય છે, એટલા માટે નિત્ય ભગવાન શ્રી કૃષ્ણને અથવા નારાયણના કોઈ પણ સ્વરૂપની પૂજા કરીએ ત્યારે તુલસી દલ અવશ્ય અર્પિત કરીએ. તે તુલસી દલને આપણે પ્રસાદ તરીકે પણ લઈ શકીએ છીએ. આ ઉપરાંત પિતૃદેવતાની પ્રસન્નતા માટે આ માસ ખાસ છે, કારણ કે જલનું દાન કરવાનું છે. વરુણ દેવતાનો આ માસ છે, જે આપણે પિતૃદેવતાને જલ એટલા માટે જ અર્પિત કરીએ છીએ, કારણ કે પિતૃદેવતા અને વરુણ દેવતા, સૂર્ય દેવતાનો સીધો જ સંબંધ છે. જલ જ જીવન છે. એવી જ રીતે આપણા શરીરમાં પણ 75% જલનું પ્રમાણ છે અને આ પૃથ્વીમાં પણ જલનું પ્રમાણ એટલું જ છે. અને એ જ કારણ છે કે આ જ્યેષ્ઠ માસમાં, કે જે મોટો માસ કહેવાય છે, તેમાં ખાસ કરીને આપણે ધરતી માતાનું પણ પૂજન કરીએ છીએ, કારણ કે મંગળદેવ પ્રધાન આ માસ છે અને ભૂમિના પુત્ર મંગલ દેવતા છે. આ માસમાં ભીષ્મ પિતામહનું પણ સ્મરણ થાય છે, કારણ કે ganga dashahara છે. ગંગાજીના પુત્ર ભીષ્મ પિતામહ છે. ભીષ્મ પિતામહને સ્મરણ કરીને પીપળાના વૃક્ષમાં જલ અર્પિત કરવામાં આવે તો પિતૃદેવતાને મુક્તિ મળે છે એવું કહેવાય છે.
મંગળ કે જે દેવોના સેનાપતિ છે. મંગળ જીવનમાં શક્તિ પ્રદાન કરનારા દેવતા છે. એટલા માટે મંગલ જો કમજોર હોય તો મનુષ્યની બધી શક્તિ વેડફાઈ જાય છે અથવા તો શક્તિહીન નજર આવે છે. શક્તિ પ્રાપ્ત કરવા માટે શ્રી હનુમાનજીની પૂજા થાય છે અને હનુમાનજીના 12 નામ જપનો પણ મહિમા છે. શ્રી Hanuman, અંજની સુત, વાયુપુત્ર, મહાબલ, રામેષ્ટ, ફાલ્ગુન સખા, પિંગાક્ષ, અમિત વિક્રમ, ઉદધિક્રમણ, સીતા શોક વિનાશન, લક્ષ્મણ પ્રાણદાતા, દશગ્રીવ દર્પહા. આ જ્યેષ્ઠ માસના મંગળવારને બડા મંગળવાર પણ કહેવાય છે. આમાં જ્યેષ્ઠ માસનો ઘણું મહાત્મય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.